તો આજે હું એકદમ ફટાફટ ફોલાઈ જતા લસણની રીત આપને બતાવવા જઈ રહી છું. તો આ વિડીયોને અંત સુધી જોજો. તો ફેબ્રુઆરી માસમાં તો નવું લસણ આવે અને લસણ ઝાઝું ફોલવાનું હોય તો જલ્દી ફોલાતું નથી. તો અહીં હું તમને એ લસણ કેવી રીતે જલ્દી ફોલવું તેની રીત બતાવું છું. તો મેં અહીં ચાર લસણના ગાંઠિયા લઈ લીધા છે. તમને થશે કે આટલી મહેનત કરતાં તો ચાર લસણના ગાંઠિયા ફટાફટ ફોલાઈ જાય, પરંતુ હું જે વાત કરું છું ને તે વધારે લસણ ફોલવાનું હોય ને ત્યારની વાત કરું છું, કે જેમ કે એક કિલો, બે કિલો એમ. તો મેં તો અહીં અમારા ઘરમાં થોડું ફોલેલું લસણ પડેલું છે અને ચાર ગાંઠિયા લીધા છે, એટલે તમને જો હું ઝાઝું બતાવું તો પછી મારે એટલું લસણ પડ્યું રહે. તો આપને બતાવવા માટે થઈને જ મેં ચાર લસણના ગાંઠિયા લીધા છે, કેમ કે પછી તો આપણે ઘરમાં લસણ વધારે પડી રહે ફોલેલું. તો પ્રસંગો માટે ફોલવું હોય ને તો વધારે લસણ હોય તો કલાકોનું કામ આપણે મિનિટોમાં કેમ કરીશું ને તે વિડીયો આપણે જોઈએ. તો હવે આપણે ઘરમાં લસણ તો બધી જ વસ્તુમાં વધારે ઉપયોગ કરતા હોઈએ છીએ, કેમ કે લસણ આપણા શરીરને ઉપયોગી છે. તો આપણે અત્યારે આ ચાર લસણના ગાંઠિયા લીધા છે ને, આ લસણની કળી આપણે અલગ કરી લેશું. આપણે ચપ્પુ લઈ અને બે કળીની વચ્ચે જગ્યા હોય ને ત્યાં ચપ્પુ ભરાવશું એટલે આપોઆપ લસણની કળી બધી જ છૂટી પડી જશે અને ફટાફટ અલગ થઈ જશે. અને ઉપરનો ભાગ છે એ અલગ કરી લેવો. આવી રીતે તો લસણની બધી જ કળી અલગ પાડી લેવી. ત્યાર પછી આપણે તેને થાળીમાં કે જેમાં ફોલ્યું હોય તે વાસણને ઝાટકો મારીશું એટલે તેના ફોતરા છે લસણના તે નીકળી જશે. હવે આપણી પાસે ખાલી કળી જ વધે છે. તો કળીની આપણે પ્રોસેસ કરવા માટે થઈ તો મેં અહીં એક બાઉલમાં એક ગ્લાસ પાણી લઈ લીધું છે અને તેને ગરમ થવા મૂકી દીધું છે. અથવા તો તમારે જો તમારો પ્રસંગ જે કાંઈ હોય તો એની પહેલાં બે કલાક પહેલાં તમે લસણને થોડીવાર ઠંડા પાણીમાં પણ પલાળી રાખો ને એક કલાક, તો પણ સરસ થઈ જાય. ત્યારબાદ તેમાં આ લસણની કળીને આપણે ગરમ પાણીમાં ઉમેરી દઈશું. કળી ડૂબે ને ત્યાં સુધીનું પાણી લેવું. પાણી ઉકાળવાનું નથી, પાણી ગરમ થઈ જાય એટલે આપણે ગેસ બંધ કરી અને એમાં લસણની કળી નાખી દેવાની છે અને આપણે દસથી પંદર મિનિટ સુધી તેમાં ઢાંકીને રહેવા દેશું. અને જો ઠંડા પાણીમાં પલાળો તો એક દોઢ કલાક પલાળવાનું. તમને થશે આના કરતાં તો હાથે જ જલ્દી ફોલાઈ જાય છે, પરંતુ આપણે ઝાઝા લસણની વાત છે અને એ પણ તમે જ્યારે કામ કરતા હોય ને ત્યારે આ બધું કરી લેવાનું, જેથી કરીને કામ પણ આપણું થતું રહે અને લસણની રીત પણ થતી જાય. તો હવે આપણે દસેક મિનિટ ઉપર થઈ ગઈ છે અને આપણે લસણ ઉપરનું ઢાંકણ ખોલીશું. તો હવે આપણે એક ઝારામાં પાણી ગાળી લઈશું અને લસણની કળી છે તેને અલગ પાડી નિતારી લઈશું. હવે આપણે એક કોટનનું કપડું લઈશું અને ઝારામાં રહેલી લસણની કળી નાખી અને આપણે કોટનના કપડાની પોટલી બનાવી લઈશું.
અને હવે આ પોટલીનું આપણે શું કરીશું? તો કે આ પોટલીને આપણે વોશિંગ મશીન ખોલીશું અને લસણની પોટલી તેમાં મૂકી દઈશું. મશીન સાફ કરેલું જ, તો મશીન તમે પહેલેથી સાફ કરી લીધું છે. અને ત્યાર પછી આપણે જે કપડાં સૂકવવાનું, સ્પિન કરવાનું બટન છે ને, તે દબાવી અને સ્ટાર્ટ કરી દઈશું. અને પછી મશીન બંધ થઈ જાય એટલે ઢાંકણ ખોલી અને પોટલી આપણે બહાર કાઢી લેશું. અને પોટલીને ખોલીશું ને તો લસણ છે તે એકદમ નરમ પડી ગયું છે અને હવે આપણને ફોલવામાં એકદમ સરળતા રહે છે. તો જુઓ, આવી રીતે ફટાફટ લસણ ફોલાઈ જાય છે. તેમજ ચપ્પુ લઈ અને તેનો જો ઉપરનો ભાગ તમે થોડો કાઢી નાખો ને તો પણ લીલું લસણ હોય ને એવી રીતે છાલ ફટાફટ ઉતરી જાય છે. તો છાલ ને ફોતરા બધું તરત જ નીકળી જાય છે. તો તમારે જ્યારે પણ વધારે લસણ ફોલવાનું હોય ને ત્યારે ચોક્કસ વોશિંગ મશીનમાં ટ્રાય કરજો. અને આ ટિપ્સ છે ને તે ખાસ તો રેસ્ટોરન્ટ કે હોટેલવાળાઓને વધુ ઉપયોગી હોય છે. વીડિયો પસંદ આવ્યો હોય ને તો વિડીયોને લાઇક કરજો અને ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો.